કવાંટ તાલુકાના થળગામ જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા ગળેથા ગામમાં રાત્રિના 2થી 3 વાગ્યાના અરસામાં એક સાથે ચાર મકાનોને આગ લાગવા પામી છે, જેમાં આગમાં રમેશભાઈ ભગડાભાઈ રાઠવા તથા પુણ્યાભાઈ દેહલાભાઈ રાઠવાના ઘરે રાત્રિના 2:30 વાગે વીજળીના કડાકા ભડાકા સાથે વિકરાળ આગ લાગવા પામી છે, જેમાં તેઓનું બધું જ ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી છે, જેને લઈને ગામજનો આ આગ પર કાબૂ મેળવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે.